નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના દેગામ ટેકરા ફળિયા ખાતે આવેલ ખોડિયાર માતાના મંદિરે તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં સીસીટીવીના આધારે બે ચોરોને પકડવામાં આવ્યા છે. જેમાં એક ચોર અલ્તાફ મોહમ્મદ ખલીફા, છાપરા રોડ, રાણા સોસાયટી, નવસારી અને બીજો ચોર રવિ જયંતિ દંતાણી, ટાટા હાઈસ્કૂલ, કાશીવાડ, નવસારીને રૂબરૂ ચોરી કરતા પકડાયા હતા અને ગામજનો અને સરપંચ, ઉપસરપંચ, ગામજનો ભેગા થઈ ગયા હતા. ચીખલી પોલીસ સ્ટેશનમાં જાણ કરાતા ચીખલી પોલીસ ઘટના સ્થળે દોડીને આવી હતી અને ત્યારબાદ બંને ચોરોની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર રિઝવાન બહાદુર, ચીખલી.